સુરતમાં વિઝન ટુ વેલ્યુએશનની થીમ હેઠળ કેએલટી થ્રી પોઈન્ટ ઝીરો ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. કોર્પોરેટ કનેક્શન SURAT દ્વારા કેએલટી થ્રી પોઈન્ટ ઝીરો ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સુરતના અગ્રણી ઉદ્યોગ લીડર્સ, બિઝનેસ ટાઇકુનોને નવી જનરેશનના યંગ ટેલેન્ટેડ ઉદ્યોગ સાહસિકોને આઈપીઓ બિઝનેસ ગ્રોથ માટે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. સુરતમાં વિઝન ટુ વેલ્યુએશનની થીમ હેઠળ કેએલટી થ્રી પોઈન્ટ ઝીરો ઇવેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમનું આયોજન અવધ યુટોપિયા ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં કોર્પોરેટ કનેક્શનના નેશનલ ડાયરેક્ટર ગૌરવ વીકે સિંઘવી દ્વારા વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં પચાસ આઈપીઓ હાંસલ કરવા માટેની તૈયારી કરી રહેલા ઉદ્યોગ સમુદાયને જરૂરી માર્ગદર્શન અને પ્રોત્સાહન આપ્યું હતું. આ કાર્યક્રમમાં સુરતના કલેક્ટર સૌરભ પારઘી, આવકવેરા સુરતના એડિશનલ ઇન્વેસ્ટિગેશન ડાયરેક્ટર પ્રવીણકુમાર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા અને સુરતના રિજનલ બિઝનેસ લેન્ડસ્કેપને વધારવા અને SURAT શહેરના આર્થિક વિકાસમાં યોગદાન આપવાની અતૂટ પ્રતિબદ્ધતાને પુરાવો કોર્પોરેટ કનેક્શન છે તેવો ઉલ્લેખ કરાયો હતો. ગૌરવ સિંઘવીએ જણાવ્યું કે વર્ષમાં અમે એકાદ વખત કેએલટી ઇવેન્ટ કરીએ છીએ, જેનો હેતુ સુરતમાં નવા ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાનો છે. સુરતમાં વિવિધ ઉદ્યોગ સાથે સંકળાયેલી પચાસ જેટલી કંપનીઓ આવનાર પાંચ વર્ષ દરમિયાન આઈપીઓ લાવવાની તૈયારી કરી રહી છે. અમે અમારા સભ્યો તેમજ ઉદ્યોગ સાહસિકોને નવા startup, A I, new age business, semiconductor business તેમજ કટિંગ એજ અત્યાધુનિક ઉદ્યોગ માટે આ ઇવેન્ટનું આયોજન કર્યું છે, જે આજે ખૂબ સફળ રહી હતી. અનુપમ રસાયણ ઇન્ડિયા લિમિટેડના સીઈઓ ગોપાલ અગ્રવાલે જણાવ્યું કે સુરતની ભૂમિ ઉદ્યોગ સાહસિકોની ભૂમિ છે. કોર્પોરેટ કનેક્શન SURAT દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં આવીને મને આઈપીઓ દ્વારા વિકાસની તકો અને વેલ્થ ક્રિએશન અંગેના મારા વિચારો રજૂ કરવાની તક મળી, જે માટે હું ખૂબ ગૌરવ અનુભવ કરી રહ્યો છું. આજે નવી જનરેશન માટે નવા ઉદ્યોગ સ્ટાર્ટઅપના બિઝનેસ આઈડિયા અંગે ચર્ચા થઈ, જે ખરેખર ઉદ્યોગ સાહસિકો માટે ખૂબ માર્ગદર્શક સાબિત થઈ.
मेरा नाम गौरव सिंघवी है, मैं नेशनल डायरेक्टर हूँ कॉर्पोरेट कनेक्शन इंडिया का। सो आज का जो इवेंट है वो हमारा साल में एक बार करने वाला इवेंट है, जिसको हम कहते हैं K L T, know like and trust. हमारा ये मानना है कि बिजनेस में कभी भी जब आप कोई भी काम करते हो तो सबसे पहले आप किसी भी आदमी को जानते हो जो नो है, उसके बाद आप स्टार्ट लाइकिंग, उसके बाद में लाइक करते हो और उसके बाद में ट्रस्ट करते हो। तो ये पूरा एक प्रोसेस है, उसी को हम कल्टीवेट करते हैं। और आज की थीम जो हमारे इवेंट की रखी गई है वो विजन टू वैल्यूएशन रखी गई है। हम चाहते हैं कि SURAT से पचास से ज़्यादा I P O आए अगले पाँच सालों के अंदर, वो हमारा विजन है। दो हज़ार तीस तक हम पचास से ज़्यादा I P O लेके आना चाहते हैं। और दूसरा एक और हमारा जो उद्देश्य है वो है कि SURAT के जो अपने टेक्सटाइल के बिजनेसमैन हैं, डायमंड के बिजनेसमैन हैं, उनके बच्चे बाहर से पढ़ के आ रहे हैं और वो नए बिजनेसेस को करना चाहते हैं। तो हम ये चाहते हैं कि हमारे हमारे इस माध्यम से, हमारे इस प्रयास के माध्यम से अगले पाँच सालों के अंदर तीस नए न्यू एज बिजनेसेस SURAT के अंदर आए, चाहे वो स्टार्टअप के फॉर्म में आए, चाहे वो सेमीकंडक्टर के फॉर्म में आए, चाहे और भी कोई डीप टेक टेक्नोलॉजी आए, ए आई या इस तरीके से आए। तो ये हम प्रयास है हमारा। कॉर्पोरेट कनेक्शन एक संस्था है जिसके अंदर सक्सेसफुल एंटरप्रेन्योर जुड़ते हैं, तो ये हम करते हैं।
सो फ्यूचर मैंने आपको बताया कि अगले पाँच सालों के अंदर पचास I P O SURAT से हम अपने मेंबर्स के लाना चाहते हैं और तीस नए बिजनेसेस को, नए जो भी ऐसे बिजनेस हैं, जो न्यू एज बिजनेसेस हैं, कटिंग एज टेक्नोलॉजी के बिजनेसेस हैं, उनको हम SURAT में लाना चाहते हैं अपने माध्यम से।
શું કહેશો ઇવેન્ટને લઈને?
કોર્પોરેટ કનેક્શન દ્વારા જે ઇવેન્ટ કરવામાં આવી રહ્યો છે એ ખરેખર એક અ, SURATના માટે તો બહુ સારું કહેવાય, કેમ કે આઈપીઓની જાણકારી બહુ ઓછા લોકોને હોય છે અને જે રીતે આ લોકો મહેનત કરી રહ્યા છે એ રીતે મને એવું લાગે છે કે આવતા થોડા વર્ષોની અંદર Surat will be the best city in the I P O અને ઘણા લોકોને આના માટે ગાઈડલાઈન મળશે. એઝ અ કેપી હું એવું કહીશ.
કેટલા કેટલા ઉપસ્થિત ઉપસ્થિત રહ્યા છે? કોણ કોણ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા છે?
અ, ઘણા બધા મહા- બધા જ મહાનુભાવો જ છે મારા ભાઈ. અહીંયા આગળ બસોથી ઉપર મહાનુભાવો જ છે અને કોર્પોરેટ કનેક્શન દ્વારા પચાસ આઈપીઓ બે હજાર ત્રીસ સુધીમાં લાવવાની વાત ચાલી રહી છે, તો આ બસો લોકો લાવી શકે એવા મોટા મહાનુભાવો છે બધા. Thank you.